જય આદિવાસી, જય આદિવાસી! લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. આજે એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી અને આર્થિક રીતે કચડાયેલા લોકોની સમસ્યાને વાચા આપવા માટે આપણે સૌ ઉમરગામ ખાતે ભેગા થયા છે, ત્યારે જેમણે વર્ષોથી આદિવાસી સમાજ, કચડાયેલો વર્ગ, એસટી, એસસી, ઓબીસી માટે લડત ચલાવી છે એવા જયેશભાઈ બરફ, એની સાથે આપણી વચ્ચે ઉપસ્થિત એવા દિનેશભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત એવા મિતેશભાઈ, અશોકભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત કમલેશભાઈ, તમામ સમાજના આગેવાનો અને ઘણી બધી સમસ્યાઓ ઉમરગામ તાલુકાની છે. જ્યારે કોઈ સમસ્યાને કોઈ સાંભળવા વાળું નહીં હોય ત્યારે આદિવાસી સમાજ, એસસી સમાજ, ઓબીસી સમાજ, માઇનોરિટી સમાજની સમસ્યા સાંભળવા માટે અને એમના માટે સંઘર્ષ કરવા માટે અમે તમારા બધાની સાથે ખડે પગે છે. ગઈકાલે જ મને જયેશભાઈ એમ કીધું કે આનંદભાઈ, કદાચ પરવાનગી નહીં મળે, પરંતુ પરવાનગીની જરૂર નથી. પરવાનગી લઈને આંદોલન કરવાની આપણામાં ટેવ નથી. આપણે સીધી લીટીમાં આંદોલન કરવાનું છે. જેણે જે ઉખાડવું હોય તે ઉખાડી લે, તમારા ધારાસભ્યએ જે કરવું હોય તે કરી લે, આ પોલીસ તંત્રે જે કરવું હોય તે કરી લે. અમે અમારા લોકો માટે પોલીસ સ્ટેશન ભરવા માટે પણ તૈયાર છે. અહીં એવી સમસ્યા છે કે માછી સમાજ ખેતી કરે અને અહીંના લોકો એને અટકાવે, અહીંના અધિકારીઓ એને અટકાવે. વલવાડા વિસ્તારમાં જીઆઈડીસી ખુલ્લામાં મેદાનમાં જીઆઈડીસી વાળા પોતાની ગાડી લઈને આદિવાસી સમાજને ખસાડે, ઉઠાડે. અહીંના જ વિસ્તારમાં જે વર્ષોથી, ત્રીસ ચાલીસ વર્ષોથી માછીમારી કરવા માટે આખો પટ્ટો આપ્યો છે, એ કોઈ ચાઇનાની કંપનીને આપવાની વાત ચાલે છે, પરંતુ અમે એક પણ ઇંચ જમીન આપવા દેવાના નથી. અહીંના કેટલાક યુવાનો કોરલ કંપની માંથી અમને કાઢી મૂક્યા. મેં કીધું કંપની ક્યાં આવી? તો એમ કે મારા ગામમાં. તમે એમ કીધું તમે કંપનીને કાઢી મૂકો ને તમારા ગામમાંથી, એ કંપનીની બહાર બેસી જાઓ અને મને બોલાવજો, અમે તમારી સાથે કંપનીની બહાર બેસીને તાળા મારી દેશું. કોઈના માયના, કોઈને લાલની તાકાત હોય તો અમને કહેજો, અમે જયેશભાઈ અને આખી ટીમ અમારી તમારી સાથે રહેશું. આપણને બહારથી આવીને કોઈ નોકરી ધંધો કરે એનો વાંધો વિરોધ નથી. વાંધો વિરોધ ક્યાં છે? જ્યારે અમારા છોકરાઓને, અમારા દીકરાઓને, દીકરીઓને એને ન્યાય ન મળે, એ અન્યાયની સામે લડવા માટે અમે પડેલા છે ને અમે તમારી સાથે જ રહેશું. જે પણ કંપનીવાળા સાંભળી લે કે અમારા બહેનો, યુવાનો, સ્થાનિક લોકલનાને, ત્યાં જ ગામનાને જો અન્યાય કરશે તો અમે તમારા વિરુદ્ધમાં પણ લડશું અને તમારી કંપની બંધ કરાવી દઈશું.
આ મિતેશભાઈ ખૂબ લાંબા સમયથી લાલ પાણી માટે લડે છે. હવે એ લાલ પાણીવાળાને બ્લેકલિસ્ટ કરતા પણ અમને આવડે છે અને સરકાર જો એમ કહેતી હોય ને તો અમે એની જીપીસીબીની કચેરી પણ ઘેરી લેવા માટે તૈયાર છે. ત્યાં જઈને પણ મિતેશભાઈ આપણે આંદોલન કરીશું, પરંતુ ડરવાના નથી. આપણે આપણા ગામમાં કોઈ કામ કરવા આવે, નોકરી ઉદ્યોગ કરે, કંપની નાખે, આપણે એને માથે બેસાડશું. પરંતુ આપણા લોકો પાસે બાર કલાક કામ કરાવીને આઠ કલાકનો પગાર આવે ને તો એને અમે ટાટિયા ખેંચતા બી એ લોકોને આવડે. કોઈ પણ તમને ગભરાવે તો અનંતભાઈને યાદ કરજો, કોઈ પણ પોલીસ ગભરાવે તો બી અનંતભાઈને યાદ કરજો, રમણ પાટકર તમને ગભરાવે તો બી અમને યાદ કરજો. તમારા વિસ્તારમાં આવીને કોઈ આપણને ગભરાવે, અને એ પણ આદિવાસીના દાખલાથી ચૂંટાયેલા છે ભાઈ રમણભાઈ, આદિવાસી સમાજનો દાખલો છે એટલે તમને અહીંયા ધારાસભ્ય બનવાનો મોકો મળે છે. ત્યારે આદિવાસીની સેવા કરવા માટે અમને આ મોકો મળ્યો છે. ત્યારે આપણે કોઈ કંપનીના પીઠ્ઠું બનવાની જરૂર નથી. આપણે આપણા સમાજના લોકો, કચડાયેલા લોકો, માછી સમાજના લોકો, ઓબીસી સમાજના લોકો, માઇનોરિટીના લોકો માટે આપણે લડવા બેઠા છીએ. ને આપણને કોઈએ કોઈ આપણને એવો હક નથી આપ્યો દાનમાં. બાબા સાહેબ આંબેડકરે સંવિધાન આપ્યું છે, એ સંવિધાનમાં આપણા હકો આપ્યા છે, એ સંવિધાનમાં અનુસૂચિ પાંચ વિસ્તારમાં આપણને હકો આપ્યા છે. ત્યારે એ હકો થકી આપણે છે, કોઈની દયા કોઈની ભીખથી નથી. આપણે ગરીબ છે ખરા, આપણે આર્થિક રીતે કચડાયેલા છે ખરા, આપણે અભણ છે, અશિક્ષિત છે ખરા, પરંતુ આપણામાં એક ત્રેવડ બાબા સાહેબ આંબેડકરે અને બિરસા મુંડાજીએ આપી છે કે આપણે લડવાનું, સંઘર્ષ કરવાનું અને જ્યાં સુધી અન્યાયની સામે ન્યાય ન મળે ને ત્યાં સુધી આપણે અટકવાનું નથી. આજની રેલી માત્ર ટ્રેલર છે, હવે પછી પિક્ચર બી બતાવીશું, બે ચાર કંપનીને બંધ કરાવીને બતાવશું ને, બતાવશું ને. તમારી જમીન પર કોઈ પગ મૂકે તો એ જમીન તમારે છોડવાની નથી, આપણે બધાએ ત્યાં બેસી જવાનું છે. પણ આપણો હક લેવાનો છે, અન્યાયના વિરુદ્ધમાં ન્યાય લેવાનું છે અને આપણે સંવિધાનને સાથે રાખીને કામ કરવાનું છે, અહિંસામાં માનીને કામ કરવાનું છે. પરંતુ એમાં જો એ લોકો નહીં માનતા હોય ને તો આપણને આંખ બી ડોળા બી ખેંચી લેતા આવડવું જોઈએ. આપણે મધમાખીની જેમ રહેવાનું છે. મધમાખીનો પૂડો આપણને મધ આપે છે, તેમના સમાજને આપણે સારું કામ કરીને મધ આપવાનું છે. પરંતુ કોઈ એને પથ્થર મારે તો શું થાય ખબર ને? મધમાખીને પથ્થર મારે તો શું થાય? મજા આવે ને? એટલે આપણને કોઈ છંછેડવાની કોશિશ કરે, આપણે બધાએ મધમાખીની જેમ તૂટી પડવાનું. કાલ ઉઠીને જયેશભાઈને ધમકી આપવા માંડે કે આમ કેમ કરો છો, મિતેશભાઈને આપવા માંડે તમે આમ કેમ કરો છો, અશોકભાઈને આપવા માંડે તો તમે એમ કેમ કરો છો. પરંતુ આપણે એ લોકની પાછળ છે. કઈ બી થાય એટલે આપણે એ લોકના સથવારે પહોંચવાનું છે અને એમના પર કઈ અન્યાય થાય ત્યારે આપણે પોલીસ સ્ટેશન ઘેરી લેવાની તાકાત બી રાખવાની. રાખશો ને બધા? રાખશો ને?
જય આદિવાસી! લડેંગે, લડેંગે! સૌનો આભાર. જય આદિવાસી, જય ભારત.